તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અષાઢી બીજને લઈને અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ લોકોમાં જોવા મળી રહ્યો હતો. જ્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતો આકાશ તરફ બે હાથ જોડીને પ્રાર્થના કરીને રથયાત્રાના દિવસથી ખેતીકામમાં જોતરાતા હોય છે. ત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં બળદથી ખેડ કરવા સાથે પરિવારના સભ્યો પણ ખેતીકામ કરતા નજરે પડતા હોય છે. ત્યારે ખેતરમાં બળદ સાથે ખેડ કરતા જયંતિભાઈ તલારે જણાવ્યું કે અષાઢી બીજના દિવસ પછી વરસાદ સારો થતો હોય છે, ત્યારે વર્ષોથી આ જ રીતે અષાઢી બીજના દિવસથી ખેતીની શરૂઆત અમે કરતા આવ્યા છીએ અને ભગવાનની કૃપાથી ખેતી સારી રીતે થતી હોય છે. ત્યારે વધતી જતી મોંઘવારી તેમજ ડીઝલના ભાવ પણ આસમાને હોવાથી ઘણા બધા ખેડૂતો ટ્રેક્ટરથી પોતાનું ખેતર નહીં ખેડાવીને વર્ષો જૂની પરંપરા મુજબ ખેતરમાં બળદથી ખેડ કરીને થોડા ઘણા રૂપિયા બચાવી રહ્યા છે. જોકે તાલુકા પંથકમાં ઘણા બધા ખેડૂતો ખેતીલાયક વરસાદ થાય એ માટે પણ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. જ્યારે તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતો મેઘરાજાને સમયસર વરસવા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યા હતા.